ગઈકાલે બીજા બાર દર્દીઓને અહીંયા લાવવામાં આવ્યા છે. અ, અમારી ગુજરાત રાજ્યની સૌથી અપેક્સ ઇન્સ્ટિટ્યૂટ છે, તો અહીંયાથી અમારી એક્સપર્ટ ડૉક્ટરોની ટીમ ત્યાં ગયેલી, તપાસ કરી અને બીજા બાર દર્દીઓને વધુ સારવાર અને તપાસ માટે અહીંયા લાવવામાં આવ્યા છે. ગઈકાલે રાત્રે આ બધા જ દર્દીઓ અ, હેમખેમ અહીંયા પહોંચી ગયા છે અને રાત્રે ને રાત્રે જ અમારા માઇક્રોબાયોલોજિસ્ટ, કોર્નિયા સ્પેશિયાલિસ્ટ અને રેટિના સ્પેશિયાલિસ્ટે સોનોગ્રાફી અને ઇનડાયરેક્ટ ઓફથેલ્મોસ્કોપી બધી તપાસ કરી, સ્લિટલેમ્પ માઇક્રોસ્કોપીની બી તપાસ કરી અને દરેક દર્દીને જરૂરિયાત પ્રમાણે એન્ટીબાયોટિક ડ્રોપ્સ, ઇન્જેક્શન્સ અને સોજો ઓછો થવાની બધી જ દવાઓ ચાલુ કરી દીધી છે અને અમે એ લોકોની સંપૂર્ણપણે અ, સારવાર કરી રહ્યા છીએ. અત્યારે એ લોકોની હાલત જે પ્રમાણે હતી એ પ્રમાણે સ- સ્થાયી છે, વધારે બગડેલી નથી કોઈની બી હાલત અને બે દર્દીઓને ઇમ્પ્રૂવ પણ થયું છે. અમારી બે ટીમ અ, જુદી જુદી અહીંયાથી મોકલવામાં આવી છે. એક ટીમ માંડલ હતી, એ લોકોએ ત્યાં બધી તપાસ કરી. જે દર્દીઓને વધારે અ, તપાસ અને સારવારની જરૂર હતી એ લોકોને ત્યાંથી શિફ્ટ કર્યા છે અને અમારી બીજી ટીમ અત્યારે વિરમગામ અ, કાર્યરત છે. એમાં પણ અમારા રેટિના સ્પેશિયાલિસ્ટ અને કોર્નિયા સ્પેશિયાલિસ્ટ ત્યાં ઉપલબ્ધ છે અને એ લોકો બીજા દર્દીઓને, જે જે દર્દીઓના પહેલા ઓપરેશન થયા છે, એમાં કોઈને પણ તકલીફ છે નહીં, એ વધુ વધારાની સાવચેતી માટે એ લોકો.